જે કન્સર્ન સિટીઝન ગ્રુપ છે એમણે 21 જેટલી જગ્યાઓ આઈડેન્ટિફાય કરીને કોર્પોરેશનને જણાવેલી છે કે અહીં સોલિડ વેસ્ટ ડમ્પિંગ થયેલું છે ઓલરેડી. તો એ સોલિડ વેસ્ટ ડમ્પિંગ કાઢવાની, જે આપણા કિનારાઓ છે, નદીના કિનારા, એ વિસ્તારને ખોલવાની જરૂર છે. અને એ પાર્શિયલી મને એવું લાગે છે અહીં થાય છે, ફૂલ્લી નથી થઈ રહ્યું. કે ચલો vadodara પૂરતું આપણું ખોદાઈનું પતી ગયું, આટલું બધું 15 to 17 metric ton જેટલી ગાળ બધો જમીનનો કાઢવાના છે, તો એમાં શું પેલા જે સોલિડ વેસ્ટ ડમ્પિંગ આપણે કર્યું છે એ નીકળવાનું છે? એ કરવાની બહુ જ જરૂર છે, કેમ કે ફ્લડનું મેઇન રીઝન તો એ છે. નદીને ઊંડાઈ કરશું તો નદી તો આમે નેરો ડાઉન થઈ છે, તો એ વધારે નહીં ઊંડી થશે, પણ વધારે એની કેરિંગ કેપેસિટી, જે વોટર હોલ્ડિંગ કેપેસિટી એટલી વધવાની નથી. એટલે એના જે વિસ્તારો છે સાઈડના એ ખોલવાની જરૂર છે સિરિયસલી. અને પછી અહીં ખુદાઈ થયા પછી શહેરની બહાર શું, એ એક પ્રશ્ન રહેશે. કેમ કે પાણી ઘણી વખત એવું થાય છે કે પૂર્ણમ હોય કે બેક વોટર એનું આવતું હોય તો દરિયાનું પાણી પાછું અંદર આવવા નહીં દે, અથવા તો આગળની ઢાઢર છે એ પાણી આગળ નહીં જવા દે. તો એ જે પ્રોબ્લેમ આપણને નડે છે vadodaraમાં ખાસ કરીને, કે વરસાદ થઈ ગયો, ફ્લડ આવી ગયું, પણ એ પૂરનું પાણી વહેતું નથી આગળ, તો એ આપણે સંકલનની બહુ જ જરૂર છે.